જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે સમાડીને બાબરાની વેસીએ ખોડિયારમાંનું મંદિર છે.
ખારા વાળા ખોડિયારમાં.
ખારાવાળા ખોડિયારમાં છે. તો ત્યાં હાલો આપણે દર્શન કરવા જઈએ ને અહીં રોડે આપણે ઊભા છીએ.
અહીંયા છે બોર્ડ.
હા, અહીંયા છે બોર્ડ, જો.
ખોડિયારમાંનું બોર્ડ છે.
ખોડિયારમાંનું બોર્ડ છે અહીં કણે, તો તમે જોઈ શકો છો. હાલો આપણે આજે ધીમે ધીમે હાલતા થઈએ, દર્શન કરાવીશું ખોડિયારમાંના. અને હા, આપણે કોઈ દી ગયા નથી ને અહીંયા ખોડિયારમાં છે, ખારાવાળા કહેવાય છે.
આપણે પહેલી વાર જઈએ ક્યાં? આપણે પહેલી વાર જઈએ.
આ રસ્તો છે ને એનો જો સામે દેખાય એ ખોડિયારમાંનું મંદિર છે.
કાંઠે છે.
હા, રોડના કાંઠે ખોડિયાર મંદિર છે ને અત્યારે વરસાદનું ને એવું બધું એટલે પાણી ને બાણી ને બધું ભર્યું, એટલે આપણે રિક્ષા મૂકી દીધી રોડે. રિક્ષાને અંદર ખારામાં અંદર ગારો હોય એટલે અંદર કાંઈ વાહન લઈ જતા નથી. આપણે ત્યાં જઈએ છીએ, હાલ્યા જઈએ ધીમે ધીમે. હા.
હા, દર્શન કરતા જઈએ. એમ નીકળ્યા હતા તે વળી.
અમારે રોહિત બધા જો છોકરા વાહે વાહે હાલ્યા આવે છે. અંગણભાઈ ને વિજય ને ખુશીબેન બધા હાલ્યા જાય છે મર મર.
એ ક્યારના ઉતાવળ કરતા હતા.
હા, હાલો બધા ધીમે ધીમે હાલતા થઈ ગયા છે.
ગારો કેટલો મારે?
હા, ગારો તો હોય જ ને. અરે ગારો ને એવું તો હોય, સોમાની રાત હોય. વરસાદ હમણાં બહુ પીડ્યો છે ને એટલે આ બધું.
વરસાદ બહુ પડ્યો.
હા, વરસાદ બહુ પીડ્યો છે. તો આ બધા પાણીમાં રસ્તામાં ખાડા બાડા થઈ ગયા છે બધું. હા, અમારે ખુશી બેન હાલી નથી શકતા, જો વાય વાય એમના. હા, હાલી શકતા નથી ને અમારે વિજયભાઈ ને ઈ એના મમ્મી ને અમારે કૃષ્ણભાઈ ને એ બધા મર જાય કાંઈ કાંઈ. જો એનું લોકેશન એવું છે બધું ખારામાં આમ ઝાડવાન બાળવાન બધું મસ્તીનું છે.
વાતાવરણ બધું થઈ ગયું.
હા, બધું લીલું સમજવું વાતાવરણ છે ને, મસ્તીનું છે. ને આપણે અહીં ખોડિયારમાં દર્શન આવ્યા છીએ. હાલો તો બધા જો આપણે ખોડિયારમાં મંદિરે પહોંચી ગયા છીએ. તો બધા હા, બારણું ખોલી નાખ્યું છે.
ખોલી નાખ્યું છે. એટલે બારણું ખોલીને અંદર જમીનની અંદર મંદિર છે હો.
હા, અંદર છે હો મંદિર તો માલપા. તો બધા ધીમે ધીમે હાલ્યા જાય છે અને આપણે આ બધું ઊભા છીએ બહાર. જો મંદિર એવું મસ્તીનું છે બધું મંદિર મંદિર. અને જો અહીંયા ખોડિયારમાં છે અને અહીં બીજા મંદિરો ઘણાય છે એમ તો, પણ મેન ખોડિયારમાંનું મંદિર છે અહીં, નહીં? હા, જો આ ખોડિયારમાં છે, ખારાવાળા ખોડિયારમાં કહેવામાં. હાલો દાન પેટીમાં પૈસા પૈસા ના મેકો મેકો આવી.
છૂટા છે.
જો મંદિરનું એમ છે, ખોડિયારમાંનું મંદિર છે.
આપણે પ્રસાદ લીધી આપણે.
હા, પ્રસાદ પ્રસાદ લઈ લ્યો.
છૂટા છે તો.
હાલો ભાઈ, અહીંયા પગે લાગી લીધું,
હાલો.
હાલો, આપણે ઉપર ફાઇનલી ઉપર આવીએ મંદિરે દર્શન કરવા.
હવે બીજે જવાનું છે. અહીંયા આડું કરી દીધું પાછું.
લોકેશન એવું છે, ઝાડવાનું બાળવાનું બધું મસ્તીનું છે, મંદિર છે. અને જો આ બાજુ એક મંદિર છે, હાલો તમને ત્યાં બતાવીશું મંદિર.
હાલો હાલો બીજે.
તો અહીંયા મંદિર છે, ભોળાનાથનું મંદિર લાગે છે. અહીં નંદીજી છે.
અહીંયા પોઠિયો લાગે છે.
અહીં મંદિર છે. આમ ધક્કો મારો, મંદિર તો ખુલે જ નહીં. એને હેઠા બેન પગે લાગ્યો, એમના ઊભા ન રહેતા. હાલો, અમારે બધા જો પગે લાગે છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે આપણે. જો
પાણી ભરે છે ભોળાનાથની માં.
જય હા, અને હવે આપણે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે કા?
હા,
શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે.
અંદર આ બાજુ મૂર્તિ છે બધું.
હા, અંદર એ મૂર્તિ ને એવું બધું, હનુમાન દાસ છે, આ બધું ગણેશ દાદા છે.
આ કાચબો.
મન કર દે.
આ બાજુ મંદિર છે. જો નીમ બીમ મસ્તી નું ઉપરથી પાણી પડે છે. એ હાલો, આડું દેવ બધા હરખું આડું થઈ ગયો ને. હવે આપણે અહીંથી બહાર નીકળી, બીજું મંદિર છે આ બાજુ, એક કાળ ભૈરવ દાદાનું મંદિર છે, ત્યાં તમને બતાવી.
આડું દઈ દીધું.
અહીંયા તુલસીમાં છે આ બાજુ. અહીંયા આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર છે,
બાબરા.
ગામ ઈસુરિયા. તો અહીં મિત્રો કાળ ભૈરવ દાદાનું મંદિર છે, ત્યાં દર્શન કરી લ્યો. તમને કરાવીશું દર્શન અહીંના. હવે તો અહીં એક મંદિર છે ને અહીં આપણે દર્શન કરી લઈએ. અહીંયા એક મંદિર છે, ત્યાં આપણે દર્શન કરીશું, તમને કરાવીશું. અહીંયા હનુમાનદાનું મંદિર છે.
અરે ભગત સફરજન ખાય છે.
અહીં બહાર ખુલે, બહાર ખોલો.
હનુમાન દાદા મંદિર.
એવું એમ હનુમાન દાદાનું મંદિર.
હા, અહીંયા હનુમાનદાનું મંદિર છે.
શું મસ્ત મંદિર છે.
જય હનુમાન ગુણ સાગર.
હા
કે જય હનુમાન ગુણ સાગર.
હનુમાન દાદા ગીડા વતન પેરિસ.
હા, હનુમાન દાદાને ગીધ્યા બીધ્યા એવું તો હોય જ ને બધું.
હનુમાન દાદાનું છે
હાલો, અહીંયા હનુમાન દાસ બેઠા છે જો, જય હનુમંતા. તો બધા આપણા બાવણામાં અડધા ઉભા રહી ગયા છે ને આપણે અંદર જઈ અને હનુમાન આપણે નીકળી ગયા. તો આવા નવા થળના તમને દર્શન કરાવશું, તમારે વિડીયોમાં બન્યા રહીજો.
વિડીયોમાં બન્યા રહેજો.
અને હાલો હવે આપણે જઈશું બારા. હાલો બધા બારા નીકળ્યા છે હવે. એ આડું દઈ દો. હાલો બધી આડું ને હા,
આમ ગણતા બાંગડામાં જ.
ગુડ નાઇટ.
ઉપરથી નજારો લે મંદિરનો, ઉપરથી કેવો નજારો મસ્ત આવે.
મસ્તીનું મંદિર છે ને જો અહીંયા પાણીનો ટાંકો છે, કેળું ને બેળું ને જો વડલો જૂનવાડી છે, વડવાણી કેટલી ઉતરેલી છે.
પાકી ગયો વડલો તો.
હા,
ફૂલડા છે, ફૂલડાની વાટું જે નીકળી.
એવું મંદિર છે. જો તમને મંદિર એમ મસ્તીનું મંદિર છે ખોડિયારમાં.
મસ્તીનું ઉપરથી બનાવ્યું નહીં,
હા, મંદિર ને એમ
ડિઝાઇન એમ પાડે.
ઝાડવા ને બાળવા એમ છે બધું.
ઝાડવાનો શો કેવો આવે.
ઝાડવા બાળવા બધું, બાકડા બાકડા બધું છે.
આ બાજુ એક રૂમ ને એક રસોડું છે,
આપણે આ બાજુ બાપુનો જો ભોજનશાળાનું રૂમ છે રહેવાનો, બે રૂમ છે, એક રસોડું છે રાંધવા સીંધવાનું.
એક રસોડું છે.
હાલો તો આપણે અહીં છીએ હવે બધા નીકળવી પાછા દર્શન બર્શન કરી.
હવે પાછા જાય રિક્ષા એ.
હા,
આ મમ્મી
ફોટો પાડી લેવાય આગળ, પછી આગળ મેકવા થાય ને.
હવે પાછા
હા, એમ કરો.
રિક્ષાની છે. હાલો ફાઇનલી તો હવે દર્શન બર્શન કરીને પાછા વળી ગયા છે બધા. જો બધા હાલતા આપણે થઈ ગયા છે, હવે રિક્ષા એ થઈ છે પાછા, બધા
હવે પાછા બે જાવ રિક્ષામાં.
હવે જવાનું છે રટિયા કાઢી વાળી.
હાલતા થઈ ગયા છે ને જો. હા, આ બધા રિક્ષામાં મોર હાલતા થઈ ગયા છે અને હવે પાછા રોડે આપણે રિક્ષા પડી છે કા?
રિક્ષામાં બેસવાનું, રિક્ષામાં આવે.
મજા આવી ગઈ અમને તો અહીંયા.
હા
બહુ મજા આવી હો,
હવે રિક્ષામાં બેસી જવાનું છે, એટલે ગારામાં નીકળી જવાનું.
હા
બહુ મજા આવી ગઈ હો.
કેવું મસ્ત મંદિર છે આમ,
પપ્પા, આમ જો વાણિયા વાણિયા વાણિયા, મજા આવી ગઈ હો, આગળ વાણિયા બહુ મજા આવી.
હા.
માતાજીનું દર્શન કરો, મજા આવે.
બાપા વાણિયા તમારે પણ દર્શન કરવા હોય તો બાબરા છે આગળ સમાડી આવે છે, ત્યાંથી સીધું
ખારા વાળા ખોડિયારમાં કહેવાય, જેને દર્શન કરવા હોય ને આવી આવજો. તો તમને ત્યાં દર્શન
સમાડી પાસે આવી.
હું બાબરાની બારા નીકળો ને એટલે એ ખોડિયારમાં મંદિર સામે જાય.
સમાડી વૈશ્ય અને બાબરા વૈશ્ય છે આપણે ખારાવાળા ખોડિયારમાં. અને મંદિરે મસ્તીનું છે, તમે એક ફેર આવો તો તમને એમ લાગે કે ના ના મસ્તીનું મંદિર છે.
તો તમને
અને અહીંનું વાતાવરણ એવું છે મસ્તીનું, આ બધું ઝાડવા બાળવા બધું છે ફરતું.
કેવો આમ લાગે બધું. ઝાડવા ને બાળવા બધા આમ ઉનાળો આવે તો સુકાઈ જાય ને એમ થાય રોતા હોય એવું લાગે.
પપ્પા વાણિયાને પકડી લે.
અત્યારે કેવા ખીલ ખીલા ઝાડવા છે બધા, કેવા લીલા લીલા દેખાય ને આમ ન ગમતું હોય ને તો ગમે એ વાડી
હા
તો અમારો વિડીયો
હા.
ખોડિયારમાં મંદિરે એટલા ઝાડવા છે ને એમ થાય કયા ઝાડવાનું નામ લેવું, બધા ઝાડવા છે.
તમને તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળશું હવે આગલા વિડીયોમાં.
છોકરો છો
તો હાલો આપણે હજી રિક્ષા પડી છે રોડે અને વિજયભાઈ ને ઈ મોર વી ગયા છે અને આપણે હજી હાલ્યા જઈએ છીએ.
એ તો બેસી ગયો છે.
જો રિક્ષા જો સામે રોડે પડી છે.
બીજે થાક પાડે કે અહીંયા જ છે.
હા, એનું લોકેશન જ એવું છે ને મસ્તીનું છે કા બધું.
હા, લોકેશનમાં કાંઈ ન ઘટે હો.
અને જો તમને અહીં બતાવશું આપણે રોડે વીએસી. જો ત્યાં જો સામે પવન ચક્કો છે, એની બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે મિત્રો. અને અહીં જો રોડના કાંઠે જ છે ને આમ શેઠું નથી બહુ, અંદર આમ થોડુંક જ હાલીને તમારે જવું પડે. એમ તો ગાડી ત્યાં વહી જાય તમારે, ગમે ફોર વ્હીલ હોય, ગાડી હોય, રિક્ષા હોય, કોઈ બી વસ્તુ હોય તો ઠેક ને.
તો આપણે રોડે ઊભી રાખી.
આપણે ને ઓલું અત્યારે શું છે, ચોમાસાની રીતના ગારો ને બારો હોય એટલે રોડે ઊભી રાખી દીધી હતી રિક્ષા. અને એમ એ સારું. ને હવે આપણે વી આવ્યા છીએ રિક્ષા એ.
પહોંચી ગયા આપણે રિક્ષા એ. આપણે પહોંચી ગયા છે રિક્ષા એ. તો આમથી આવે બાબરાનો રોડ, આ બાબરા પરથી આવે એટલે સીધું જ આ બાજુ આવે ખોડિયારમાંનું મંદિર, ખારા વાળા ખોડિયારમાં કહેવાય. અને બોર્ડ જ મૂકેલું છે રોડના કાંઠે, તમારે બોર્ડમાં વાંચી જવાનું, બોર્ડમાં લખેલું છે ખારા વાળા ખોડિયારમાં. પૂરો કરો. તો આજનો બ્લોગ મિત્રો આપણે પૂરો કરવી છે, મળશું આગલા બ્લોગમાં. તબ તક લે બાય બાય.
Bye bye.